કચ્છના માંડવી બીચ પર જાહેરમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરતા શખ્સને પોલીસે પકડી પાડ્યો છે. કચ્છ એલસીબીએ મોહનીશ નામના શખ્સને પકડી પાડ્યો છે. મહત્વનું છે કે માંડવી બીચ પર આરોપી જાહેરમાં દારૂનું વેચાણ કરતો હતો. શાકભાજીનું વેચાણ થાય તેમ જેમ બૂમ પાડીને પર્યટકોને દારૂ લેવા માટે આગ્રહ કરી રહ્યો હતો, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. વીડિયો વાયરલ થતા પોલીસે આરોપીને દબોચી લીધો અને પૂછપરછમાં જાણવા મળ્યું કે આરોપીના મિત્રએ જ વીડિયો બનાવ્યો હતો.
ભાઈ આવી જાઓ, માંડવી બીચે આવે ને દારૂ ન પીધો તો શું કર્યો? આવી જાઓ.
માંડવી બીચ પરના આ સમગ્ર દ્રશ્યો કે છે કે જ્યાં શાકભાજી વેચવામાં આવી રહ્યો હોય તે પ્રકારે દારૂનું વેચાણ છે તે કરવામાં આવી રહ્યું હતું. લોકોને બૂમો પાડીને બોલાવીને દારૂનું વેચાણ થઈ રહ્યું હતું. એક બાજુ આ માંડવી બીચ પરના દ્રશ્યોને ત્યારબાદ હવે આ વીડિયો વાયરલ થયા બાદ પોલીસે સમગ્ર મામલે કાર્યવાહી કરી છે અને આ વેચાણ કરનારની વિડીયોને આધારે ધરપકડ છે તે કરી લેવામાં આવી છે. શાકભાજીની જેમ દારૂ વેચતો હતો આ શખ્સ. પોલીસે અત્યારે તો આરોપીને પકડીને કાયદેસરની કાર્યવાહી છે તે હાથ ધરી છે. સમગ્ર મામલે સામે આવ્યું છે કે મિત્રએ જ વીડિયો બનાવ્યો હોવાની કબૂલાત છે તે આરોપીએ કરી છે અને જ્યારે આ પ્રકારે ખુલ્લે આમ દારૂ વેચાણ કરવામાં આવી રહ્યું હતું અને લોકોને બૂમો પાડીને દારૂ વેચાણ કરવામાં આવ્યું હતું. સંવાદદાતા ભરતસિંહ ફોન લાઈન પર જોડાયા છે. ભરતસિંહ, કચ્છના માંડવીમાં બીચ પર જાહેરમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરતો એક વીડિયો વાયરલ થયો છે, શું મામલો?
નેહા, ગઈકાલે જે રીતે કચ્છના સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ થયો હતો, જેમાં કચ્છના માંડવી બીચ ખાતે એક બુટલેગર અથવા તો એક શખ્સ એક્ટિવા પર દારૂની કેટલીક બોટલો મૂકી અને વેચાણ કરતો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા, જેમાં ખાસ કરીને તે બુટલેગર અથવા જે તે શખ્સ છે તે ગ્રાહકોને પોતાની તરફ આકર્ષણ આપી અને આમંત્રણ આપી દારૂ વેચતો હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા, જેને લઈને વીટી દ્વારા એક અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો હતો. અહેવાલની ગણતરીના કલાકોમાં જ પશ્ચિમ કચ્છ એલસીબી દ્વારા આ શખ્સને પકડી પાડવામાં આવ્યો હતો અને જે શખ્સ છે તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવી હતી. એટલે કે એક તબક્કે જે શખ્સ છે એવું નિવેદન આપવામાં આવ્યું છે કે તેણે તે દારૂ પીવા માટે ખરીદ્યો હતો અને તેમના મિત્રોએ સાથે મળી અને માંડવી બીચ ખાતે તે જે શૂટિંગ કર્યું હતું અથવા તો વીડિયો બનાવ્યો હતો. પરંતુ અહીં પ્રશ્નો એ થાય છે કે દારૂ જો એ વેચતા નતા અથવા તો તેણે માત્ર વીડિયો બનાવ્યો હતો, પરંતુ એ દારૂની જે બોટલો હતી માંડવીમાં આવી ક્યાંથી? એટલે કે માંડવીમાં દારૂનો દૂષણ વેચાણ ચાલુ છે, આ જે હકીકતો સામે આવી રહી છે. હવે જોવું એ રહ્યું કે પોલીસે એટલે કે પશ્ચિમ કચ્છ એલસીબીએ પોતાની શાખ બચાવવા માટે આરોપીને પકડી તો પાડ્યો છે, પરંતુ તે વેચાણ કોણે કર્યું છે તેની સામે કેવા પ્રકારની કાર્યવાહી થશે અથવા તો તે પકડાશે કે નહીં તે જોવું રહ્યું.
બિલકુલ જી
જી.
બિલકુલ ભરતસિંહ, જાણકારી બદલ આપનો આભાર.